નમસ્કાર મિત્રો, તારીખ છે 2 એપ્રિલ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને નિકાસના વેપારો થાય તો બજારો આગળ વધે તેવી સંભાવનાઓ રહેલી છે. એપ્રિલથી ડ્યુટી નાબૂદ થયા બાદ હવે પાડોશી દેશોમાં થોડા થોડા નિકાસના વેપારો આવે તેવી ધારણાઓ રહેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી પર 20 કિલોના નિકાસની ડ્યુટી એપ્રિલ મહિનાથી દૂર કરવાની જાહેરાત કરી છે, પરંતુ તેની હજી સુધી બજારમાં ખાસ કોઈ મોટી અસર જોવા મળી નથી અને એપ્રિલમાં જો પાડોશી દેશોમાં નિકાસના વેપારો થાય તો બજારને ટેકો મળી શકે તેવી ધારણાઓ છે. વેપારીઓ કહેવા પ્રમાણે ડુંગળી નિકાસમાં એવરેજ બજારો ટોન મિશ્ર સરેરાશ દેખાઈ રહ્યો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી થાય તેવા સંજોગો નથી અને સફેદની આવકો સતત વધી રહી છે અને સામે લેવાલી મર્યાદિત હોવાથી રહે તેવી પણ ધારણાઓ છે. અને આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં જો વેપારો સારા થશે તો બજારને ટેકો મળી શકે છે. મહુવામાં લાલ ડુંગળીના 13,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 308 રૂપિયા રહ્યા હતા, જ્યારે સફેદના 1.75 લાખ ઠેલાની આવક સામે 153 રૂપિયાથી 444 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.